ભગવાનના નજીકથી હાલ પાછું આગળ આગળ આવી જાય. નજીકથી ભગવાનનો ફોટો લઈ લે, નજીકથી લઈ લે. કેવા હસે એ જો, ક્યારેક હસતા હોય, ક્યારેક મોઢું બગાડતા હોય હો. કે બહુ લીલા કરે હમણાં તો. કેવા હસે, ઘણી વાર કહું, ઘણી વાર મોટી ચક્કર હસે, ક્યારેક આમ મોઢું ઓલું, ઘણી વાર એવી લીલા કરતા હોય. હા.
બધા વિદ્યા જોતી હોય.
તમે શું નાસ્તો કરશો તો બનાવવા?
ના ના, કઈ નહીં કરે, કઈ નાસ્તો નહીં કરે, નાસ્તો કરીને કઈ નહીં. જમીને નીકળ્યા હતા એટલે બેઠી બેઠી પેટ નથી.
બેસી પછી બતાવે બધું.
આ તો બેઠી દૂરથી દેખાય દેખાય.
હા, દૂરથી દેખાય. કબૂતર જો કેટલા બતાવતો.
હા,
કબૂતર એ બધા ચણ ને બધું નાખે. આવે ને એમ લે જાય. આવી જાઓ. मैं तुझे आधा घंटे में कॉल करूँ। महेमान लड़ना से आई।
પગે ના લાગવાનું હોય. ના ના, બેસી બેસો, ઓકે, નહીં લાગે, બે જાવ. જય સ્વામિનારાયણ.
કેમ છો?
બસ મજામાં. જય જય સ્વામિનારાયણ.
લે તો ફોન વાગે, લાવ તો.
ઓળખો છો? હે, તમને કાલ શું કીધું હતું? તમે કેની ઉપર જમવા બેસો છો? નીચે બેસતા હતા ને? એમને ટેબલ બનાવડાવી દીધા. તમે ને કોણ હતું બીજું?
મનજીભાઈ મારા કાકા હતા.
હા, મનજીભાઈ
હા, એ આવ્યા છે, એ જાશે પાછા અમદાવાદ ત્યારે કહેતા હતા કે એ કદાચ આવશે એમ.
આવશે ને? અચ્છા અચ્છા.
હા,
જો એમના બંને તરફથી તમને ટેબલ ઠંડુ નીચે લાગતો હતો ને શિયાળામાં,
શિયાળામાં ત્યારે થતો બિચારે કેવો ઠંડામાં બેસે.
હજી અંદર મૂકી દીધા છે એરિયા આપણે હમણાં જોઈ અને જોઈ એમ બહાર રાખ્યા, કીધું પછી દીકરીઓ વધતી જાય એમ આપણે રાખતા જશું, ખોટા બગડે ને.
હા, બધાને મજા આવે છે અહીંયા, ગમે.
ઘરે મોકલી દેવાના, બહુ તોફાન કરે છે. એમ મારે કાંઈ જોતા નથી કોઈ, મોકલી જ દેવા. પરાણે મોકલી દઈશ તો આ મને ધક્કા મારીને રહી જાય એમ છે. તમને જો પ્રસાદ એનો હાલતા એના તરફથી જમણવાર ને હોય ખબર ને?
બધી છોકરી રહેતી હોય તો બસ આપે રહેતી બધા.
આ તો બહુ જ એપી, બધાને 10 10 8 8 7 8 કિલો વધી ગયો, મારો 12 કિલો ઓછો કર્યો. તમે શું નાસ્તો કઈ થોડું થોડું
હા, કાંઈ નહીં,
ચા તો એક ચાય તો પીશો ને, તો દૂધ આમનામ તો પાછું નહીં નીકળવાય ને.
કાંઈ નહીં. ના, એવું કઈ નહીં પીવું, થોડાય છે કાંઈ. પાન પીધું ને, પાન પીધું.
આજે અમારે લંડનથી મહેમાન આવ્યા છે અને ઘણી બધી સેવામાં બધે મદદરૂપ હોય જ છે. અને જ્યાં પણ મને કાંઈ આમ જરૂર હોય તો બધા સાથે મળી અને મદદરૂપ બનતા જ હોય છે. એટલે બધાનો ખૂબ ખૂબ આભાર ને આવતા રહેજો.
હા,
શાંતા માસીને
તમારા જેવી સેવા હોય તો અમને જણાવતા રહેજો.
હા, શાંતા માસીને બધાને ત્યાં મંદિરે જવા યાદી આપજો.
હા, આમાં બાજુમાં જ છે શાંતાબેન તો.
હા, યાદી આપજો.
હા, બાજુમાં જ. હા.
ચાલો બધાને જોશથી જય સ્વામિનારાયણ કહી દો.